મિત્રો, અમે અમારી વાડી આવી ગયા છે. અમે ખેતરની અંદર મગ કર્યા છે. અમારા ભાભી આ મગ વેને છે, બાજુમાં છોકરી છે અને એક નાનો છોકરો છે. મગ વેણીએ છે. સરસ મજાના મગ થયા છે. મિત્રો, અમે પહેલી વાર આ મગ કર્યા છે. આ મગની અંદર સારું ઉત્પાદન મળે તેવું બાજુના ગામવાળા વ્યક્તિએ અમને કીધેલું, તેની માહિતી મુજબ અમે મગ કર્યા છે. પણ મગ જુઓ મિત્રો તમે, બહુ લાગ્યા છે. અમારા ભાભી સરસ વેણે છે. બે છોકરા છે, છોકરી છોકરો. દેખો, અમારે એક સરસ મજાનું બાસકું ભરાઈ ગયું છે. લગભગ અમે સાડા પાંચ વાગે આવેલા, અડધા કલાકમાં આટલું બધું બાસકું ભર્યું છે. દેખો, તમે જોઈ શકો છો, સરસ મજાના મગ છે. કેટલું મોટું બાસકું છે, લગભગ આપણે ઉચકી જોઈએ, હા, દસથી બાર કિલો મગ હશે. તમે આ મગના ખેતરનો વીડિયો પૂરો જોઈ શકશો, કેટલું લાંબુ ખેતર છે. બાજુમાં ભીંડા કર્યા છે, અમારા મોટા ભાઈ છે. આ ભીંડાનું ખેતર તમે જોઈ શકો છો. આ કઈ જાત છે એ અમને ખબર નથી, પણ અમારા ભાઈને ખબર છે. અમારા ભાઈ આ મગ લેવા ગયેલા, પણ એ ભાગ ભાઈ અમારા અત્યારે છે નહીં. લગભગ એકાદ મહિનો થયા એ ઓફ થઈ ગયા છે. અલ્પેશભાઈ નામ છે એમનું. એ જાતે બિયારણ લયેલા, પણ એ અત્યારે હાલમાં નથી. કઈ જાત હતી એ તો અમને ખ્યાલ નથી, અમારા ભાઈને ખબર છે, પણ ભાઈ અમારા ઓફ થઈ ગયા છે. એકાદ મહિનો દોઢ મહિનો જેવું થવા આવ્યું છે. પણ એટલા મગ લાગે છે મિત્રો, તમે જોઈ શકો છો. આ મગની કઈ વેરાયટી હશે અમને ખ્યાલ નહીં, પણ મગ લાવનાર મારા ભાઈ અલ્પેશભાઈ એ હતા, એ અત્યારે નથી. ભગવાન તેમની આત્માને શાંતિ આપે. કહું કે મગ એવા લાયા છે, અમને બધા ખુશ થઈ ગયા છે ભાઈઓ. મારા ખેતરની અંદર આવીને જ અમને અમારા ભાઈની બહુ યાદ આવે છે કે આ જાતે અમે મગ લેવા જાતે ગયેલા બે જણા, પણ ખ્યાલ નથી હું કયું બિયારણ લાયા છે. પણ એ ભાઈ લેવા ગયેલા જાતે અળાદરા અક્ષયભાઈને ત્યાં, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. કેટલા સરસ મગ લાગ્યા છે મિત્રો. આ મગ વેણવામાં લગભગ અમે અડધો કલાક કલાકની અંદર પંદરથી વીસ કિલો મગ વેણીએ છીએ, પણ આમાં હું થાકી ઘણું જવાય છે, એટલે બેઠા બેઠા વેણાય. મિત્રો, આ મગ તો કરતા નથી એટલે કંઈ વાંધો નહીં. કેટલા વાગ્યાના તમે વેણવા આવ્યા? હા, આવડે એમ ને, અડધો કલાક જેવું થયું. અને ધવલ, તમે ક્યારે ને આવ્યા? આવડે જ આવ્યા એમ ને? સરસ સરસ સરસ. હો.
ભરતભાઈ, તમે હજેલા મગ લેવા જતા?
અમે બે જણા અલ્પેશને સાથે જ ગયેલા. અમે જાતે તો વણેલા ને અલ્પેશને મેં તો વણેલા. મગની અહીંયા કઈ વેરાયટી હશે? મને તો લાગે છે વિરાટ મગ છે, બાકી આ આના સિવાય કોઈ બીજી જાત સારી આવતી નથી. વિરાટ મગ આવે મિત્રો પાંચસોથી છસો રૂપિયા કિલો. મારા હિસાબે અમે સાથે ગયેલા પણ મને ખ્યાલ નથી. મગની સરસ વેરાયટી તમે જોઈ શકો છો, કેટલા સરસ મગ લાગ્યા છે મિત્રો. આપણે હવે ચાર મિનિટનો વીડિયો થયો છે, એકાદું મિનિટ કદાચ ચલાવીશું, પછી એ વિડીયોને આરામ વિરામ આપીશું. ઓકે, આપણે તો આવા નવા નવા બ્લોકની અંદર બહુ જોડાઈ રહ્યા છે. અમારા તો અમારા નાના ભાઈ છે અરુણભાઈ, એ બહુ વીડિયો મૂકે છે, પણ એ એમને એમની લાયક મૂકે છે, મતલબ સાફા છે, કોઈ કલાકાર છે તેવા વીડિયો મૂકે છે. અમે ફક્ત ખેડૂતોના જ વીડિયો મૂકીએ છીએ, કે આપણે એવું બધું ફાવતું નથી. આપણે મતલબ ધંધો શાકભાજીનો જ કરીએ છીએ, એટલે શાકભાજી કરવું બહુ મજા આવે છે ગામની અંદર. કે ઘરનું શાક હોય, કોઈ બી સબ્જી હોય, ચોરી હોય, ભીંડા હોય, કારેલા હોય, ગમે તે હોય, કોળા હોય, બધું જાતે કરીને જાતે ખાઈએ ને તો બહુ સ્વાદ એનો કંઈક અલગ જ હોય. મિત્રો, આ વિડીયોને શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, પણ શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, જય ભગવાન. અને આવતી સાલ અમે મગ કરવાના છે. તમારી જો કોઈ પસંદગી હોય અને કંઈક સારા મગ હોય તો તમે કોમેન્ટમાં અમને જણાવી શકો છો, અને તમારે કદાચ પૂરી માહિતી જોઈતી હોય તો મગ વિશે અમે માહિતી આપશું. નીચે અમારો ઓપ્શનમાં નંબર કોમેન્ટમાં તમને જણાવશું, અમને હાઈ કરીને મોકલાવજો. જય માતાજી. આ જો વેન જ છે, આ ભાઈ લગભગ બહુ થાકી ગયા છે. હા ભાઈ, તમે મગ વેનો છો? કેટલા વેણ્યા બતાવો છો હાથમાં, આમ હાથમાં બતાવો છો, આ બાજુ આ બાજુ ફરી જાઓ, બતાવો છો આમ, બતાવો છો. એક મિનિટ એક મિનિટ. સરસ સરસ. કેટલા વાગ્યાના આવ્યા તમે? થાકી નહીં ગયા? ભૂખ લાગી છે? ચાલો સરસ મિત્રો, હવે વરસાદની સંભાવના લાગે છે અને વાવાઝોડું છે. લગભગ અમે અમે ઘરે જઈ રહ્યા છીએ હવે. દેખો તમે જોઈ શકો છો વાદળને, સરસ મજાનું વાદળ, વરસાદની પહેલું આગમન થઈ રહ્યું છે. હજુ સુધી અમારા ખેડાની અંદર કોઈ વરસાદ નથી પડ્યો. આજે લગભગ બપોરે છાંટા આવેલા તેવું કહેતેલા બધા. અમે ઘરે તો નહોતા, અમે ટેમ્પો લઈને વર્ધીમાં ગયા હતા. સરસ સરસ સરસ. ચાલો જઈએ. જય માતાજી, જય ભગવાન.